Devgadh Bariya તાલુકાના લવારિયા ગામે વર્ષ 2023-24માં મનરેગા યોજના હેઠળના અનેક કામો જેવા કે સીસીસી રોડ, માટી મેટલ રોડ, કૂવા, કેટલ શેડ, ચેકડેમ જેવા અનેક કામોને મંજૂરી મળી તો છે જ, પરંતુ પાપી ભ્રષ્ટાચારીઓ દ્વારા જે કામો પરિપૂર્ણ થયા હોય અને તેના બિલોનું ચૂકવણું થઈ ગયું હોવાનું ગ્રામજનોના ધ્યાને આવતા ગ્રામજનો દ્વારા આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી અને ગામના અલગ અલગ ફળિયામાં જે લાભાર્થીઓના નામે કામો થયા હોવાનું તપાસ કરતા સાથે કામોનું ચૂકવણું પણ થઈ ગયું હોવાનું જણાતા મનરેગા અંતર્ગત થયેલા 79 જેટલા કામોમાં મોટા પાયે ગેરરીતિ આચરાઈ હોવાનું બહાર આવતા ગ્રામજનો ચોંકી ઉઠ્યા અને આ બાબતે જિલ્લા સ્તરે લેખિત રજૂઆત કરતા જિલ્લામાંથી તપાસ હાથ ધરવામાં આવી. જે તપાસને લઈને લવારિયા ગામમાં કેટલાક ફળિયામાં રાતોરાત બહારથી લેબર બોલાવી સીસી રોડ સહિતના કેટલાક કામો પણ ચાલુ કરી દેવામાં આવ્યા. ત્યારે આ લવારિયા ગામના કેટલાક ધાર્મિક સ્થાનોના નામે પણ મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનું બહાર આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. આ સમગ્ર સરકારી યોજનામાં ગેરરીતિ આચરવામાં આવી હોવાનું સ્થાનિક અધિકારીઓને પૂછતા તેઓ દૂધના ધોયેલા હોય તેવો જવાબ આપી દીધો કે આ બાબતે પોતે અજાણ હોવાનું કહીને કંઈ પણ બોલવાનું ટાળ્યું હતું. ત્યારે હાલ જિલ્લા કક્ષાએથી અન્ય તાલુકાની ટીમને તપાસના આદેશ કરવામાં આવ્યા હોય ત્યારે મોટા પાયે થયેલી ગેરરીતિની તપાસમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સાથેનું પણ કેટલું સાંઠગાંઠ હોય તે સત્ય હકીકત બહાર આવે તેમ છે. તો આ બાબતે તપાસ કેટલી ઝડપી થાય તે જોવું રહ્યું છે.
મારું નામ બારિયા કૃષ્ણકુમાર રમણભાઈ, લવારિયા.
કયું ગામ છે? શું છે નરેગા યોજનાની અંદર જે કૌભાંડ થયું છે એવું કહેવા માંગો છો તમે, એ બાબતે શું કહેવા માંગો છો?
એ બાબતમાં સર કહેવું છે કે અમારા લવારિયા ગામ આ ખેડા ફળિયાની અંદર એ નરેગાની અંદર જે માટી મેટલ રસ્તો બતાવ્યો છે એનું કામ બિલકુલ થયું જ નથી અને ઓન પેપર ઉપર જ જે એનું બિલો ઉપાડી લીધા છે અને હાલમાં જે આ છે એ અહીંયા જગ્યા પર કશું જ કામ કર્યું નથી.
ગામમાં બીજા કામોનું કેવું છે?
ગામમાં મોટા ભાગના કામો બધા એવું જ છે, કશું જ નથી. કોઈ સ્થળ પર કોઈ કાર્યવાહી કશું જ કામ કર્યું નથી. ચેકડેમમાં છે, પછી સીસી રોડમાં છે, પછી માટી મેટલ કશું જ નથી. આ ખેડા ફળિયામાં આખું નિશાળ ફળિયાથી માંડીને ખેડા ફળિયા સુધી બધું કશું જ કામ કર્યું નથી.
કમલેશભાઈ માપસિંહ, ગામ લવારિયા.
તમે મનરેગા યોજના હેઠળ ગેરરીતિ થઈ હોવાની જે અરજી કરી છે એ બાબતે શું છે હકીકત?
અરજી જે અમે કરી હતી, અમારા ગામની અંદર જે કામ થયેલા છે, કામ કોઈ થયું નથી ને બિલો એ ખોટી રીતના ઉપાડી ખાઈ જાય છે, બરાબર. જ્યાં તપાસ કરવા અમે મોકલી અરજી આપેલી તો બે બે વાર બોલાય તો આવ્યા નથી. પછી તમને બોલાવવામાં આપેલા, કોઈ કામ થયેલ નથી.
હમણાં ગામમાં કેટલા કામ
અને બે દાડાથી અમને કામ એ લોકો ચાલુ કરેલું છે,
ક્યારથી ચાલુ કર્યું?
બે દાડા થયા.
કેમ ચાલુ કર્યું હમણાં?
આજે અમે અરજી આપી ત્યાં પછી શું એ લોકો કામ ચાલુ કર્યું, બરાબર. પહેલાં બિલો એ લોકો ઉપડી ખાઈ ગયા.
આ જે બ્લોક છે એનું શું છે?
બ્લોક અમારા ગામમાં લવારિયા ગામની અંદર દેવ મંદિરના 85 બ્રાસ બ્લોક બોલે છે, અહીંયા 2 બ્રાસ બી નહીં.
તમે જોઈ લો.
અંદાજે કેટલા રૂપિયાનું કૌભાંડ હોય એવું લાગે?
3.5 લાખનું કૌભાંડ છે અહીંયામાં. 3.5 લાખનું બિલ છે અહીંયા, 3.5 લાખનું બ્લોકનું ખાલી દેવ મંદિરનું અહીંયા.
આ બ્લોકનું? આખા ગામનું કેટલું હશે?
આખા ગામમાં ઘણું કૌભાંડ કરેલું છે બધું, 3 કરોડ ઉપરનું છે બધું.